હવે તમને મતલબ ઇશ્વરીયા પાર્કની થોડી ઘણી હિસ્ટ્રી આપણે કહી દઉં કે સિત્યોતેર સ્ક્વેર યાર્ડમાં મતલબ આ બનાવેલ છે ઇશ્વરીયા પાર્ક. અને બે હજાર આઠમાં નરેન્દ્ર મોદી નરેન્દ્ર મોદીના હસ્તે મતલબ આ ઇશ્વરીયા પાર્કનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અને આપણે એક જોતા મતલબ golf
Sorry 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 sorry.
Golf academy તરીકે મતલબ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અને ઇશ્વરીયા પાર્કમાં મતલબ આપણે એક સાયન્સ સિટી મ્યુઝિયમ આવી જાય છે, મતલબ જે અત્યારે મતલબ ચાલુ હોય છે કે બંધ હોય છે એક્સ વાય ઝેડ મને ખબર નથી એનો ટાઈમ શું હોય છે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
કારણ કે રીઝન હોય કે મતલબ અહીંયા આપણે કોઈ ગયા નથી ફરવા, અને આપણે શું કે નેચરલ લેવલે મતલબ આપણે પાર્કમાં જ રખડતા હોય
बात तो सही है।
એક્સ વાય ઝેડ. તો આપણે આની મતલબ થોડી ઘણી માહિતી દેવા માગું તો મતલબ સ્ટાર્ટિંગમાં આપણે જોઈએ તો મતલબ ગેટ આવી જાય છે, મતલબ પછી થોડું આપણે થોડું ઘણું હાલીએ તો મતલબ બે ત્રણ મતલબ ડાયનોસોર આવી જાય છે. અને થોડી ઘણી આપણે શું કહેવાય વૈદિક શાસ્ત્રી અને શું કહેવાય થોડી ઘણી હિસ્ટ્રી આપણે કહેવા માંગે છે. અને આપણે અંદર આપણે જોઈએ તો આપણે થોડું ઘણું માઉન્ટેન આવી જાય, પહાડ આવી જાય છે.
वाह क्या एक्टिंग कर रहा है, वाह क्या एक्टिंग कर।
હા, તો હું ક્યાં હતો આપણે મતલબ એન્ટ્રી ગેટમાં એન્ટ્રી ગેટમાં આપણે પહોંચી તો ગયા છે અત્યારે. અને આ બધા કહેવાય છે કે મતલબ મ્યુઝિકલ ફાઉન્ટેન છે, બટ મ્યુઝિકલ ફાઉન્ટેન મતલબ આજથી મતલબ બે હજાર આઠમાં ઉદ્ઘાટન થયેલ હતું અને અત્યારે બે હજાર પચીસ ચાલે છે, એટલે આઠ લઈને અઢાર લઈએ તો મતલબ દસ વર્ષ એ થઈ ગયા. અને બીજા મતલબ આપણે બે હજાર પચીસ હાલે છે અત્યારે, તો આઠ ને પાંચ તેર વર્ષ જેવું તો થઈ ગયું છે અત્યારે. અહીંયા આપણે શું કે મ્યુઝિકલ ફાઉન્ટેન છે અને અહીંયા પછી જે મતલબ એક્સ વાય સ્ટીરિયા બીજા રાખેલા હોય છે. અને તમે મતલબ બે અહીંનું લોકેશન જોઈ લો ખાલી, નયન રમણીય. અને પ્લાસ્ટિકની તો સખ્ત મનાય છે, મતલબ કોઈ પણ એક્સ વાય ઝેડ મતલબ વસ્તુ લઈ આવે તો મતલબ ગેટે પકડાઈ જાય છે. અને અહીંયા આજુબાજુ મતલબ આવે તો દુકાન બુકાનમાંથી આપણે એક્સ વાય ઝેડ મતલબ વસ્તુ આપણે લઈ લઈએ તો મતલબ આ ડસ્ટબિન રાખેલા છે મોટા મોટા, એમાં આપણે નાખી દેવાના. તો હવે આપણે અંદર આપણે જોઈ લઈએ અને શું શું બતાવે છે આપણે નિહાળી લઈએ.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
હવે તમને અહીંયા મતલબ આપણે એક ગોલ્ફ રમવા માટે ગોલ્ફની એકેડમી છે, પ્લસ આપણે ફૂટબોલનું થોડું ઘણું મેદાન છે. અને વ્યક્તિ મતલબ અહીંયા શું કહું મતલબ રાજકોટના માણસો અને નાના ચાઇલ્ડ રમવા માટે મતલબ ઘણી બધી આપણે એક્ટિવિટી કરી શકીએ. મતલબ ઘરેથી આપણે મતલબ બેસબોલ લઈ આવે, ક્રિકેટ લઈ આવે, વોલીબોલ લઈ આવે, દડો લઈ આવે, એક્સ વાય ઝેડ આપણે અહીંયા લોનમાં આપણે રમી શકીએ. અને વૃદ્ધો માટે તો શું આપણે વૃદ્ધો માટે કહેવા માગું તો તો એના માટે મતલબ અહીંયા નયન રમણીય આ જગ્યા છે અત્યારે. તો વૃદ્ધો માટે તો મતલબ આ મતલબ એક જોતા મતલબ સ્વર્ગ જેવું અનુભૂતિ થાય. મતલબ આપણે સિટીમાં આપણે મતલબ ગામડા વિસ્તારમાં આપણે જોઈએ તો મતલબ બધું ખુલ્લું વિસ્તાર હોય ને આપણે સિટીમાં આપણે
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
આપણે અંદર એન્ટ્રી મારીએ તો શું કહેવાય, કંઈ આપણે મતલબ ખુલ્લું કંઈ દેખાય નહીં. આ બાજુ હોય તો બિલ્ડિંગ, ઓલી બાજુ બિલ્ડિંગ, બધી બાજુ બિલ્ડિંગ બિલ્ડિંગ. એના કરતાં મતલબ વીસ રૂપિયાની ટિકિટ લઈ જશો ઈશ્વરીય પાર્કની અને વીસ રૂપિયા વસૂલ કરીને જાઓ.
बात तो सही है।
તો વીસ મતલબ આપણે શું કહેવાય એના દસ ગણા જેવો વસૂલ આપણે કરીને જઈએ. કારણ કે અહીંયા જે માસ્ટરપીસ છે ને, પીસીસ છે ને, એ તમને ક્યાંય જોવા નહીં મળે. મતલબ રાજકોટમાં એટલા ફરવાલાયક પ્લેસ છે ને, એમાંથી ટેન ઓન ટેન રેટ આપું ને અત્યારે તો ઈશ્વરીય પાર્કને આપવું અત્યારે. રીઝન વાય કે અહીંયા મતલબ વાત જવા જો અત્યારે તો. હવે આ સીડી આપણે ચડતા ચડતા અહીંયા એક મતલબ શું કહેવાય લાઇટા જેવું મને દેખાય છે અત્યારે. અને ત્યાંથી આપણે આ બધા દ્રશ્યો આપણે ઉપરથી જોશું અને આ ફ્લેગ પણ આપણે જોશું, આપણે ઇન્ડિયન ફ્લેગ. ચાલો આપણે ચડવાનું ચાલુ કરીએ ધીમે ધીમે. ગિરનાર સીડી કરતાં સાવ વહેલું છે, ચાર પાંચ સ્ટેપ આપણે ચાલી જઈએ પછી પગથિયું આવે છે. તો આ જગ્યા તો મતલબ થોડી ઘણી અપવિત્ર જેવું લાગે છે મને અત્યારે, કારણ કે બધા કંઈ મતલબ મારે ઘર સિંગલ તો ન હોય,
ए, बोलने दे बोलने दे, तकलीफ हुआ है बेचारे को, बोल बोल।
ત્યાં બધે કપલ બેઠા હતા. હવે કપલને આપણે ડિસ્ટર્બ તો કરે નહીં, બધા મતલબ એનું એકલાપણું મતલબ માણવા આવ્યો હોય
अबे साले।
અને ફેમિલીથી દૂર મતલબ રખડવા આવ્યો હોય તો આપણે એના મતલબ ડિસ્ટર્બ ડિસ્ટર્બ કંઈ કરાય નહીં અત્યારે. તો આપણે અહીંથી મતલબ બધી નજરો મારી લઈએ.
ये बड़ी अच्छी बात कही आप।
અને આપણે શું કહેવાય ત્યાં મતલબ ડેસ્ટિનેશન ઉપર તો આપણે જવાનું નહીં, રીઝન વાય કે અહીંયા કપલિયા બધા બેઠા હતા. હવે આપણે એને ડિસ્ટર્બ કરાય નહીં. હવે એને ડિસ્ટર્બ કરે પછી મને મતલબ મારા વ્લોગમાં ડિસ્ટર્બ કરે, એના કરતાં મારો ખૂટો હટ આતા મારી સટક, એના કરતાં આપણે મતલબ ડેસ્ટિનેશન મતલબ ચેન્જ કરી નાખીએ અને આપણે ઇન્ડિયન ફ્લેગ તરફ આપણે જઈએ અત્યારે. અને ત્યાં આપણે પીસી લઈએ અને ત્યાં થોડાક થોડા થોડા ફોટા પડા લઈએ. અને અત્યારે મતલબ મસ્ત મતલબ મજા આવે છે અત્યારે. ભાઈ હું કહેવા માંગુ તો મતલબ શું કહું, અત્યારે મેં ખોટું કર્યું. હાઈતા માટામાં રજાના રજામાં કંઈક રખડવાની જરૂર હતી નહીં, અહીંયા આવી જવાની જરૂર હતી. હા, થોડા ઘણા થેપલા અને ગાંઠિયા અને બાસી ચણા અને બધું લઈ અને અહીંયા મતલબ બે ત્રણ દાડા રોકાઈ ગયો હોત ને. હા ખરેખર યાર, મતલબ પાંચસો રૂપિયા મતલબ પેટ્રોલ ભરીને મતલબ આપણે શું કે ગામડે જાવ દોઢસો કિલોમીટર, પાછું પાંચસો નો નાખીને પાછું આપણે રાજકોટ આવવું, એના કરતાં મતલબ વીસ રૂપિયાની ટિકિટ અહીં લઈ લેવાની. ભાઈ બંદા તો ગાયબ હો ગયા, इससे મતલબ ઇધર ही મતલબ ઘૂમ લો યાર.
પથ્થર પૂજી હરી હરી મળે તો હું પૂજું પહાડ. તો મતલબ આપણે ગિરનાર તો આપણે પૂજી લીધો ને મસ્ત દર્શન કરી લીધા છે. તો હવે આપણે ઈશ્વર્યા પાર્કનો મતલબ આ જે ઇન્ડિયન ફ્લેગ છે એનો આપણે જે રૌદ્ર સ્વરૂપ છે ને એ આપણે આપણે જોઈ લઈએ અત્યારે. અત્યારે આપણે થોડો ઘણો પૂગવા તો આવ્યો જ છું અત્યારે. બસ એટલે હું જોઈ લઉં પછી તમને બધાને દેખાડી. તો ભાઈઓ ઓર બહેનો દિલ થામ કે બેઠીએ આ રૌદ્ર સ્વરૂપ જોવા માટે તમે.
A few moments later.
નાના છોકરા માટે કહેવા માંગુ ને એ ઘણી બધી એક્ટિવિટી અહીં કરી શકે છે અને ક્રિકેટ રમી શકે, વોલીબોલ, દડો, એક્સ વાય ઝેડ ગમે એ. અને બુઝુર્ગો માટે આપણે હું કહેવા માંગુ ને તો મતલબ અહીંયા શાંતિભરું નયન રમણીય દર્શન કરી શકે. અને આપણે શું કહે સિટી કરતાં સિટીના ઘનઘોર અવાજ કરતાં અહીંયા પીસી લઈ શકે, શાંતિથી બેસી શકે અને એનું એકલાપણું મતલબ આનંદ કરી શકે. અને આપણે સ્ટાર્ટિંગમાં જોયું તો મતલબ ત્રણ ચાર ડાયનોસોર હતા, પછી આપણે મ્યુઝિકલ ફાઉન્ટેન જોયો છે અને પછી શું કહેવાય ઘણું બધું આપણે જોઈ લીધું છે. હવે તમને અહીંથી મતલબ બતાવવા માંગુ ને તો અહીંયા ચિલ્ડ્રન માટે એક શું કહેવાય નાનકડું મેદાન છે, જ્યાં મતલબ હિંચકાઓ છે, લસરપટ્ટી છે અને ઘણી બધી એક્ટિવિટીઝ છે. તો ફર્સ્ટ બ્લોગ મેં મતલબ ઇશ્વરીયા પાર્કનો મતલબ મેં સ્ટાર્ટિંગમાં જે બનાવ્યો હતો ને જે મારો મતલબ ફર્સ્ટ બ્લોગ જ હતો. મતલબ મેં મતલબ ડીપમાં બધું જોયું નહોતું, રીઝન વાય કે અહીંયા અંધારું બંધારું બધું થઈ ગયું હતું. હવે આપણે અંધાર અત્યારે મતલબ આ બાજુ ઘણું બધું જોવા મળે. મતલબ વીસ રૂપિયાની ટિકિટમાં મતલબ પૈસા વસૂલ આપણે કહેવાય, મતલબ બિગ પ્રીમિયમ લઈ લીધું ને એના જેવું લાગે છે આપણે. અને અત્યારે આ દ્રશ્ય જોઈ લો બધી. અહીંયા આપણે આપણે ટાઈગર આવી જાય છે. ટાઈગર જેવું મને લાગતું જ નથી, બટ ટાઈગર છે એમ. પણ
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
તમે એનો ખાલી પંજો જોઈ લ્યો, ટાઈગર જ છે. અહીંયા બાજુમાં ત્રણ રેબિટ છે, પ્લસ શું કહેવાય આ વિશાલ કઈ લસરપટ્ટી છે. અને અહીંયા જીરાફભાઈ આવી ગયા છે આપણે. અને અહીંયા જે લસરપટ્ટી છે એના થોડા સ્ટેપ તો તૂટી ગયેલા છે. અને કઈ કઈ જાયન્ટ લસરપટ્ટી છે, અજગર મામા છે.
હવે આપણે અંદર જઈને તમને મતલબ આગળથી બતાવું, ખોટું ઝૂમ કરીને વિડીયો ક્લિયર આપણે ખરાબ નથી કરવી, આગળ જઈને બતાવું. ચાલો, જો તો કહેવા માંગુ ને તો મતલબ વીસ રૂપિયાની ટિકિટ મતલબ બહુ વસૂલ છે. અહીં મતલબ ફરવા લાયક તો બહુ છે. આપણે મતલબ આવું વાતાવરણ હોય અને બે અઢી વાગ્યા હોય ને આપણે મતલબ હાંજ પડી આખો દી વાગી ગયો તો આપણે ખબર ન પડે. રીઝન ભાઈ કાંઈ જગ્યા જેવી માસ્ટરપીસ જેવી છે. તમે બધું પાછળનું દ્રશ્ય તમે જોઈ લે ખાલી. હા ટીટોડી બેન, તમે વ્લોગમાં આવો જ છો, તમારો વોઇસ આવી જાય છે. અને આ નેચરલ જે હા ગોરિલ્લા. આજે પેલે ફેમિલીના રિલેટિવના કોઈ મતલબ નાના છોકરા હોય ને, અને વીસ રૂપિયાની ટિકિટ આપણે પ્રદ્યુમન પાર્કમાં નથી રખડાવવા ને આપણે કુપોષિત સિંહ વાઘ કે એવું કંઈ દેખાડવું નથી, આપણે એને આ આ જગ્યાએ લઈ આવવા છે. થોડુંક સ્ટ્રગલિંગ છે મતલબ અહીં પૂગવા માટે, હાલી હાલીને આવવા માટે. એના રાતના મતલબ ટાટિયા બાટિયા થોડાક દુઃખ છે, એના પગ પગ થોડાક દુઃખ છે, એ મતલબ દબાઈને હોઈ જાય અને નીંદર પણ વહેલી આવી જાય. પણ એમ કહે કે જીતભાઈ તમારી વાત સાચી હતી, વીસ વીસ રૂપિયા મતલબ શું કહેવાય વસૂલ જ છે આ બાજુ. ખરેખર અહીંયા રખડા જેવું છે અત્યારે. હવે આ બધું જોઈને ટીટોડીનો અવાજ સાંભળીને શું કહેવાય, લે અહીંયા તો મતલબ હિંચકો છે.
वाह क्या एक्टिंग कर रहा है, वाह क्या एक्टिंग कर।
હાલો માંગી ગયા આપણે થોડું ઘણું શું કહેવાય હિંચકી લઈએ. મસ્ત મજા આવી ગયો ભાઈ હિંચકો હિંચકીને. હા, ઘરે તો આપણે શું કહેવાય કંપનીએ તો કોણ આપણે ઝુલાવે,
बात तो सही है।
સુપરવાઇઝર ઉપરથી નીચે ઝુલાવે રાખે. એના કરતાં આપણે અહીંનો ઈશ્વરીયા પાર્કમાં વીસ રૂપિયાની ટિકિટ લઈને આપણે ઝૂલી લઈએ. હા, પ્રદ્યુમન પાર્કમાં આપણે જાય તો હાલે નીચે ઉતર, નાના છોકરા માટે છે. તો અમારે લઠ્ઠાઓને શું કરવાનું મોટાઓને,
ए बोलने दे बोलने दे, तकलीफ हुआ है बेचारे को, बोल बोल।
એના કરતાં અહીંયા ઈશ્વરીયા પાર્કમાં આવી જાઓ, વીસ રૂપિયાની ટિકિટમાં ઝૂલો ઝૂલી લ્યો. અત્યારે મતલબ અહીંયા મતલબ મોસ્ટ ઓફ વ્યક્તિ તો મતલબ આવી ન શકે. અહીંયા મારા જેવા મુકેશ અંબાણીને ટક્કર આપે ને એવા વ્યક્તિ અહીંયા આવી શકે. વાંધો નહીં, હિંચકો ઝૂલી લો પછી વ્લોગ બનાવી.